સુરતના ઈચ્છાપોરમાં નકલી સોનાના સિક્કા પધરાવી લાખો રૂપિયા પડાવી લેતી ગેંગ ઝડપાઈ છે. ઈચ્છાપોર કુંભાર મોહલ્લામાં રહેતા પારસી પરિવારના દંપતીને ઘી વેચવા આવેલી ત્રણ મહિલાઓએ પૌરાણિક સોનાના સિક્કા સસ્તામાં આપવાનું હોવાનું કહી નકલી સિક્કા પધરાવી સત્તર પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી કરી હતી. પોલીસે ત્રણ ઠગ મહિલા સહિત રિક્ષા ચાલકની ધરપકડ કરી લીધી છે. ગઈ ત્રણ ઓગસ્ટના રોજ ઘી વેચવા આવેલી મહિલાઓ ફરી પારસી પરિવારના ઘરે આવી હતી. ઠગ મહિલાઓએ ફિરદોશની પત્નીને મહિલાઓએ રાણીછાપ પૌરાણિક સોનાના સિક્કાના હોવાની જણાવ્યું હતું અને તે સસ્તામાં આપવાનું કંઈ ઝાંસામાં લીધા હતા. બંને સસ્તું સોનું મેળવવાના ચક્કરમાં તે સિક્કાઓ તેણે પાંચ લાખ આપવાના નક્કી કરી ત્રણ લાખ આપી દીધા અને બાકીના પૈસા થોડા દિવસ બાદ આપવાનો વાયદો કરી સિક્કા મેળવી લીધા હતા. જેમાંનો એક સોનાનો સિક્કા અસલી હોવાનું જ્વેલર્સે બતાવી ખાતરી કરી હતી અને ત્યારબાદ તેર સપ્ટેમ્બરના રોજ બપોરના સમયે ફરીવાર આ ત્રણ અજાણી મહિલાઓ પારસી પરિવારની સાસુ વહુને વિશ્વાસમાં લીધા હતા, જેથી ઘરમાં માતા અને દીકરાના સારવાર માટે પડેલા પંદર લાખમાંથી સાસુએ સિક્કા લઈ બીજા ચૌદ પોઈન્ટ પચાસ લાખ આપી દીધા હતા. જે સિક્કા ખરીદી કર્યા પછી જ્વેલર્સને બતાવી ચેક કરતા નકલી હોવાનું જણાવ્યું હતું. પૈસા લઈ નકલી સિક્કા પધરાવી ઠગ મહિલા રિક્ષામાં ભાગી છૂટી હતી. તપાસમાં ઈચ્છાપોર પોલીસે તમામ આરોપી અમરોલી એએમસી આવાસના હોવાની બાતમી મળી હતી, જેના આધારે પોલીસે વોચ ગોઠવી ત્રણ મહિલા સહિત એક રિક્ષા ચાલકને પકડી પાડ્યા હતા. તેમની પાસેથી ગુનામાં વપરાયેલા રિક્ષા અને એક લાખ રોકડ મળી એક પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.